Okay, good morning, dear students. Chapter number 20 નો પહેલો ભાગ આપણે જોઈ રહ્યા છીએ. પાઠનું શીર્ષક છે ભારતની સામાજિક સમસ્યાઓ અને પડકારો. સામાજિક સમસ્યાઓ શું છે ભારત દેશના, એની પડકારો શું છે? સ્વાભાવિક છે કે આપણો દેશ વિવિધતાઓથી ભરેલો દેશ છે અને એ વિવિધતામાં એકતા એ આ દેશની લાક્ષણિકતા છે. ડિયર સ્ટુડન્ટ, સૌથી પહેલી જ વસ્તુ કે કેવી વિચારધારા સમાજને વિભાજન તરફ લઈ જાય છે, કેવા પ્રકારની વિચારધારા? તો આજે ભારત એ બિનસાંપ્રદાયિક અને ધર્મ નિરપેક્ષ રાષ્ટ્ર છે. તેથી સંકુચિત સાંપ્રદાયિકતાનું આચરણ એ દેશના બંધારણથી વિરુદ્ધ છે. આમ છતાં કોઈ પણ સામાજિક, ધાર્મિક જૂથ કે સંપ્રદાય વિના કારણે, કાંઈ કારણ જ ન હોય અને છતાં પણ એ અન્યને, બીજાને એ સાંપ્રદાયિક તણાવ પેદા થાય અને એનું પરિણામ દેશમાં સાંપ્રદાયિક હિંસા અને ઝઘડાઓ સર્જે છે. તો વિદ્યાર્થી મિત્રો, ધાર્મિક જૂથ કે સંપ્રદાય જ્યારે કોઈ અન્ય ધર્મને, કોઈ અન્ય સંપ્રદાયનો વિરોધ કરે, એક સંપ્રદાય બીજા સંપ્રદાયનો વિરોધ કરવાનું શરૂ કરે, ત્યારે આ પ્રકારનો તણાવ છે એ ઊભો થતો હોય છે. અને એનું પરિણામ શું આવે છે? તો એનું પરિણામ એ આવે છે કે દેશમાં હિંસા કે ઝઘડાઓ ફાટી નીકળે છે. આ ઉપરાંત કોઈ ધર્મ કે સંપ્રદાયના લોકો પોતાના ધર્મ કે સંપ્રદાયને બીજા ધર્મોની તુલનામાં શ્રેષ્ઠ દર્શાવવા પ્રયત્ન કરે ત્યારે પોતાના ધાર્મિક હિતોને જ પ્રાધાન્ય આપે છે, ત્યારે સમાજમાં વર્ગ વિગ્રહ થાય છે. વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણા દેશની અંદર તો તમને ખબર છે કે અનેક ધર્મ પાળતી પ્રજાઓ રહે છે અને એ દરેકે દરેક ધર્મ પાળતી જે પ્રજા છે એ ભારત કદાચ દુનિયાભરના દરેકે દરેક દેશોના ધર્મ જેટલા પણ છે એ બધા ધર્મ પાળતી પ્રજા ભારતમાં વસવાટ કરે છે. પછી એ હિન્દુ હોય, એ ઇસ્લામ હોય, એ ખ્રિસ્તી હોય, એ બૌદ્ધ હોય, એ જૈન પણ હોય, પારસી પણ હોય, શીખ પણ હોય, દરેક ધર્મ એક દેશમાં રહે છે. અને આપણા દેશની સૌથી મહત્વની ખાસિયત એ છે કે બિન સાંપ્રદાયિકતા.
પણ જ્યારે એવું બને છે ડિયર સ્ટુડન્ટ્સ કે ધર્મ કે સંપ્રદાયના લોકો પોતાનો ધર્મ જ શ્રેષ્ઠ છે, પોતાનો ધર્મ જ શ્રેષ્ઠ છે, બીજો કોઈ ધર્મ શ્રેષ્ઠ નથી, આવી જ્યારે માનસિકતા ઊભી થાય ત્યારે વાસ્તવિક રીતે સંઘર્ષ ઊભો થાય છે સમાજમાં, વર્ગ વિગ્રહ પેદા થાય છે સમાજમાં. અન્ય ધર્મોના લોકોને સાંપ્રદાયિક દૃષ્ટિથી જુએ છે, પોતાના ધર્મને એક અલગ ઓળખ ઊભી કરે છે બીજા ધર્મની કમ્પેરિઝનમાં. વ્યક્તિ પોતાના જ દેશબંધુઓને પોતાના વિરોધી માને છે, તેથી સમાજમાં મતભેદ અને ધૃણાનું વાતાવરણ ઊભું થાય છે. આ પ્રકારની સંકુચિત સાંપ્રદાયિક વિચારધારાની ઉગ્રતા સમાજને વિભાજન તરફ પણ લઈ જાય છે. એટલે મહત્વની વાત તો એ છે કે આપણા દેશની અંદર વિવિધતાઓ, બધા જ પ્રકારમાં વિવિધતા, એના ખોરાકમાં, એના પોશાકમાં, એના રહેઠાણમાં, એના વિચારોમાં, એની ભાષામાં, ધર્મમાં, અને છતાં એ વિવિધતાઓથી ભરેલા દેશની અંદર સૌથી મહત્વની વાત એ છે કે આપણે હંમેશા એ વાતને પ્રાધાન્ય આપવાનું છે, હું ભારતીય છું, હું આ જ્ઞાતિનો છું, આ ધર્મનો છું, આ પ્રદેશનો છું, આ ભાષાનો છું, એવું નહીં. પહેલી વાત, હું ભારતીય છું. અને જ્યારે ભારતીય હોવાનો ગર્વ આપણને થશે એટલે આપોઆપ સાંપ્રદાયિક જે કંઈ તણાવો છે એ દૂર થશે. બીજી વાત છે વિદ્યાર્થી મિત્રો કે સાંપ્રદાયિકતા દૂર કરવાના ઉપાયો શું છે? સાંપ્રદાયિક તત્વો સામે સૌ નાગરિકોએ અને સરકારે સખ્તાઈથી કામ લેવું, કોઈ પણ સંજોગોમાં તેમની સામે ઝૂકવું નહીં. કોઈ પણ સંજોગોમાં સાંપ્રદાયિકતાની વાત આવે ત્યારે સ્વાભાવિક રીતે જ કોઈ પણ રીતે એને નજરઅંદાજ ન કરવું જોઈએ. એ દરેકે દરેક એવી બાબતો છે, સરકાર પછી એની સામે કદાચ સખ્તાઈથી પેશ આવવું પડે તો આવવાનું, પણ ઝૂકવાનું નહીં, સમાધાન ન કરવું સંપ્રદાયની સામે. મતલબ એક સંપ્રદાય છે, એક ધર્મ છે, અહીંયા એની સામે ઝૂકવાની વાત નથી. પરંતુ જ્યારે એક સાંપ્રદાયિક સંઘર્ષ ઉભો થતો હોય, અને હા, એક યાદ વાત એ પણ રાખવાની છે કે શિક્ષણ દ્વારા સાંપ્રદાયિકતા અસરકારક રીતે નાબૂદ કરી શકાય છે.
જરૂરી માત્ર શિક્ષણ છે. જો એક વિદ્યાર્થી શિક્ષિત હશે, આવનારા સમયનો એ શિક્ષિત નાગરિક હશે, તો ચોક્કસ એની પાસે સમજદારી હશે કે સંપ્રદાય એ શું છે, ધર્મ એ શું છે, અને ધર્મના જે વાડાઓ આપણે બનાવ્યા છે એ વાડાઓ ને આપણે કેવી રીતે બાંધી રાખ્યા છે. એટલે અભ્યાસક્રમોમાં બધા ધર્મોના સારા તત્વો દાખલ કરવા જોઈએ. આ ઉપરાંત શાળાઓમાં સર્વધર્મની પ્રાર્થના, સર્વધર્મની પ્રાર્થના, સામાજિક ધાર્મિક તહેવારોની ઉજવણી, વિદ્યાર્થીઓમાં સર્વધર્મ સમભાવનો દ્રષ્ટિકોણ વિકસે આ પ્રકારનું વાતાવરણ શાળાની અંદર બનવું જોઈએ. દરેક ધર્મ સમાન છે. હું આ ધર્મનો છું એટલે મારો જ ધર્મ શ્રેષ્ઠ છે, હું આ જ્ઞાતિનો છું, મારી જ જ્ઞાતિ શ્રેષ્ઠ છે, હું આ પ્રદેશનો છું, મારો પ્રદેશ જ શ્રેષ્ઠ છે, હું આ ભાષાનો છું, મારી જ ભાષા શ્રેષ્ઠ છે, બીજી એક પણ ભાષા નહીં, બીજો એક પણ પ્રદેશ નહીં, બીજી એક પણ જ્ઞાતિ નહીં, બીજો એક પણ ધર્મ નહીં. આવી સંકુચિત વિચારસરણીમાંથી વિદ્યાર્થી બહાર નીકળે અને સર્વધર્મ સમભાવ, દરેક ધર્મ નો માર્ગ માત્ર એક છે. એને તમે ઈશ્વર કહો, એને અલ્લાહ કહો, એને ઈસુ કહો, એને ગુરુ દ્વારા કહો, પણ બધું એક. ના હિન્દુ બનેગા ન મુસલમાન બનેગા, ઇન્સાન કી ઔલાદ હૈ, ઇન્સાન બનેગા. એટલે ભારતના ચૂંટણી પંચે સાંપ્રદાયિક વિચારસરણી પર આધારિત રાજકીય પક્ષોને માન્યતા આપવી નહીં. કોઈ સંપ્રદાયની સાથે જોડાયેલો કોઈ રાજકીય પક્ષ હોય તો એ ચૂંટણી પંચે એને પરમિશન ન આપવી. ચૂંટણી માટે ખાસ આચાર સંહિતા બનાવીને એનો ચુસ્તપણે પાલન, અમલ કરવો જોઈએ. આ ઉપરાંત રેડિયો, ટેલિવિઝન, ફિલ્મો જેવા દ્રશ્ય શ્રાવ્ય માધ્યમો દ્વારા લોકમતને ઘડવો જોઈએ અને આ ઘડનારા જે શ્રેષ્ઠ બીજાણુ છે એ માધ્યમો ને લોકો સ્વીકારે એ તરફ લોકોની વિચારસરણી જળવાય એ ખૂબ જરૂરી છે. રેડિયો અને ટેલિવિઝન પોતાના કાર્યક્રમો દ્વારા, સિનેમાના પડદા ઉપર ફિલ્મોએ સમાજમાં સર્વધર્મ સમભાવ એને સહિષ્ણુતાની ભાવનાનો પ્રસાર કરવો જોઈએ. રેડિયો અને ટેલિવિઝને રાષ્ટ્રીય હિતો અને રાષ્ટ્રવાદને પ્રોત્સાહન મળે એવા કાર્યક્રમો પ્રસારિત કરવા જોઈએ. સક્ષમ, સરળ અને નિષ્પક્ષ યુવાનોએ સાંપ્રદાયિક હિંસાને નાબૂદ કરવા કમર કસવી જોઈએ.
યુવાનોમાંથી સાંપ્રદાયિક ભાવના નાબૂદ થાય, એમનામાં વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણો ખીલે એવા શૈક્ષણિક અને સામાજિક પ્રયત્નો પણ કરવા જોઈએ. સમાજના બુદ્ધિજીવીઓ, રાજકીય નેતાઓ, ધર્મ કે સંપ્રદાયના વડાઓ, આ બધા સાથે મળીને સાંપ્રદાયિકતાને અંકુશિત અને નિર્મૂળ કરવા સનિષ્ઠ પ્રયત્નો પણ કરવા જોઈએ. ધર્મ, જાતિ, ભાષા, પ્રદેશથી ઉપર રાષ્ટ્રહિતો અને રાષ્ટ્ર ગૌરવ છે એવી સમજ લોકોમાં કેળવવી જોઈએ. ધર્મથી ઉપર આ દેશ છે, જાતિથી ઉપર પણ આ દેશ છે, ભાષાથી ઉપર આ દેશ છે, પ્રદેશથી ઉપર આ દેશ છે. અને દેશ માટેનો ગૌરવ સમાજમાં લોકો કેળવે એ ખૂબ જરૂરી છે. તેમનામાં એકતાનો ભાવ, રાષ્ટ્રવાદ, રાષ્ટ્રીય એકતાની ભાવના વધારે મજબૂત બનાવે છે. અને હા, એક વાત ચોક્કસ છે કે આ જ પરિસ્થિતિની અંદર કેટલીક જ્ઞાતિઓ અને જાતિઓની આર્થિક સ્થિતિ નબળી રહી ગઈ છે. એ કઈ? સમાજની કેટલીક જ્ઞાતિઓની આપણે વાત કરીએ. વિદ્યાર્થી મિત્રો, શરૂઆતમાં સમાજ વ્યવસ્થાની અંદર જે વર્ણ વ્યવસ્થા હતી, જેમાં બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શુદ્ર, આ ચાર જ્ઞાતિઓને વિભાજિત કરી હતી. ભારતની સામાજિક સંરચના જ્ઞાતિ ઉપર આધારિત છે. પ્રાચીન સ્વરૂપ છે. પ્રાચીન સમયની જ્ઞાતિ વ્યવસ્થા ચાર વર્ણ વ્યવસ્થા ઉપર આધારિત હતી, જેમાં બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શુદ્ર. દરેકે દરેક પોતાને જે ફાળવેલી છે એ જ વ્યવસાય તરફે કામ કરતા. એ સમયમાં જ્ઞાતિ આધારિત વસવાટો અને વ્યવસાયો હતા. એ જે જ્ઞાતિ છે એ એક એનું ફિક્સ લોકેશન હોય, એ લોકેશન ઉપર એ જ્ઞાતિના લોકો રહેતા. દરેક જ્ઞાતિ પોતાના વ્યવસાય પ્રમાણે આવક મેળવતી. આમ આવક જૂથના આધારે સમાજની કેટલીક જ્ઞાતિઓની આવક ઓછી હતી, તેથી તે જ્ઞાતિઓની આર્થિક સ્થિતિ અન્ય જ્ઞાતિઓ કરતા નબળી. આ પહેલેથી ચાલ્યું આવતું. વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે પ્રકારે સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો એ ખાસ આ પાઠના મહત્વના પ્રશ્નો છે. ભારતીય સમાજની કેટલીક જ્ઞાતિઓની વાત કરીએ તો કેટલીક એવી જાતિઓ છે, બ્રિટિશ કાળ પહેલાના સમયથી આ જાતિઓ અન્ય સમૂહથી થોડીક દૂર, એકદમ દૂર જંગલો કે પહાડી વિસ્તારમાં અલગ જ વસતી હતી પહેલેથી. એમનું સામાજિક સાંસ્કૃતિક જીવન અન્ય સમાજ કે અન્ય સમાજના સમૂહોથી થોડું અલગ. એ જાતિના લોકો અનેક પેઢીઓથી અલગ વસવાટ કરે, એકાંકી જીવન જીવતા અને એનો વિકાસ એ જાતિના લોકો પેઢીઓથી અલગ વસવાટ કરે, એકાંકી જીવન જીવે, વિકાસ બહુ સાધી શક્યા નથી. તેમના વિસ્તારમાં મહેનતના પ્રમાણમાં ખૂબ ઓછા વળતરવાળી પ્રવૃત્તિઓ કરે છે. આમ આ જ પરિસ્થિતિના કારણે વિદ્યાર્થી મિત્રો, એમની આર્થિક પરિસ્થિતિ બીજા જાતિઓની કમ્પેરિઝનમાં બહુ ઓછી રહી. ચોથી વાત છે, ભારતમાં લઘુમતીઓ, નબળા વર્ગો અને પછાત વર્ગોના વિકાસ, કલ્યાણ અને રક્ષણ માટે કઈ કઈ બંધારણીય જોગવાઈઓ છે? ભારતના બંધારણે દેશના બધા જ નાગરિકોને સમાન રીતે સામાજિક, આર્થિક અને રાજનૈતિક ન્યાય પ્રદાન કરે છે. દેશની દરેક વ્યક્તિને સમાન તક અને સમાન દરજ્જો પ્રાપ્ત થાય એ માટે જાતિ, જ્ઞાતિ, ધર્મ, ભાષા કે લિંગના આધારે કોઈ પણ પ્રકારનો ભેદભાવ રાખવામાં આવતો નથી. દેશના બંધારણની આ સૌથી મોટી ખાસિયત છે કે આપણા બંધારણની અંદર ક્યાંય આ જાતિ માટે આટલી ફેસિલિટી, આ જ્ઞાતિ માટે, આ ધર્મ માટે, આ ભાષા માટે, આ લિંગ માટે એવો કોઈ ભેદભાવ નથી રાખ્યો. રાજ્યોને મળેલા અધિકારોની રૂએ તે કલ્યાણકારી રાજ્યની જવાબદારી નિભાવવા તેમજ નબળા અને પછાત વર્ગોનું રક્ષણ કરવા બંધારણની મર્યાદામાં રહીને કેટલાક મૂળભૂત હકો પર પ્રતિબંધ મૂકી શકે છે. હા, એને કેટલાક રાજ્યોને અધિકારો મળ્યા છે. કલ્યાણકારી રાજ્યની જવાબદારી નિભાવવા માટે, પછાત વર્ગોનું રક્ષણ કરવા માટે કેટલીક વખત બંધારણની મર્યાદામાં રહીને પણ મૂળભૂત હકો પર પ્રતિબંધ મૂકી શકે. ધર્મની સ્વતંત્રતાનો અધિકાર દરેક નાગરિકને કોઈ પણ ધર્મ પાલન કરવાની સ્વતંત્રતા, કોઈ ધર્મ તમે પાળી શકો, કોઈ ન રોકી શકે. લઘુમતીઓ, નબળા વર્ગો અને પછાત વર્ગોને દેશની વિચારધારામાં સમાન તક, ન્યાય અને દરજ્જો આપવા માટે તેમને બંધારણીય હકો આપવામાં આવ્યા છે. દેશની પંચવર્ષીય યોજનાઓમાં વર્ગોના વિકાસ અને કલ્યાણ માટે વિશેષ ધ્યાન પણ આપવામાં આવ્યું છે. એટલે પંચવર્ષીય યોજનાઓ થાય તો પણ આ વર્ગોના ઉત્કર્ષ માટે, નબળા વર્ગો, પછાત વર્ગો, લઘુમતીઓ, એમના કલ્યાણ, એમના રક્ષણ માટે, એમના વિકાસ માટે, બીજી અન્ય જ્ઞાતિઓની સાપેક્ષમાં એમનો પણ વિકાસ થાય એ દિશામાં હંમેશા ધ્યાન આપ્યું છે. પાંચમી વાત કે લઘુમતીઓના કલ્યાણ અને વિકાસ માટેની બંધારણીય જોગવાઈઓનો પરિચય શું છે?
તો ભારતના બંધારણે દેશની બધી જ લઘુમતીઓ અને બહુમતીઓના વિકાસ જેટલા અને જેવા જ હકો સમાન ધોરણે ભોગવવાનો અધિકાર આપ્યો છે. લઘુમતીઓના અધિકારો, હિતો, કલ્યાણ અને વિકાસ માટે ભારત સરકારે રાષ્ટ્રીય લઘુમતી પંચની રચના કરી. આ ઉપરાંત ભારતમાં ખાસ કરીને મુસ્લિમ લઘુમતી માટે સરકારે મુસ્લિમ પર્સનલ લો પણ બનાવ્યો છે. એ કાયદા દ્વારા સરકાર મુસ્લિમ કોમના હિતોનું રક્ષણ પણ કરે છે. ધાર્મિક સ્વતંત્રતાનો મૂળભૂત હક મુખ્યત્વે ધાર્મિક લઘુમતીઓને ખાતરી આપે છે કે તેઓ પોતાના ધર્મના પ્રસાર, પ્રચાર અને પ્રોત્સાહન માટે પ્રયત્નો કરે. કાયદો બળપૂર્વક કરેલા ધર્માંતરણને કારણે એ માન્ય રાખતો નથી. કોઈ ધર્મને તમે બળપૂર્વક એ ધર્મનું પરાણે પાલન કરાવી શકતા નથી. સરકારી આર્થિક સહાય લેતી કોઈ પણ શિક્ષણ સંસ્થા ધાર્મિક શિક્ષણ આપી શકતું નથી. તમામ ધાર્મિક સમુદાયો પોતાના ધર્મના વ્યવસ્થાપન અને ધાર્મિક પ્રવૃત્તિઓ માટે સંપત્તિ કે દાન મેળવવાનો તેમજ તેની દેખભાળ કરવાનો અધિકાર ધરાવે છે. સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક દ્વારા મળેલા અધિકારો મુજબ લઘુમતીઓ પોતાની ભાષા, લિપિ અને સંસ્કૃતિનું સંરક્ષણ કરી શકે છે. લઘુમતીઓને ધર્મ, વંશ, જાતિ, રંગ કે ભાષાને કારણે સરકારી સહાય મેળવી કોઈ પણ સંસ્થામાં પ્રવેશતા અટકાવી શકાશે નહીં. સમાજના બધા વર્ગોને પોતાની પસંદગી પ્રમાણે ભાષા અને લિપિને જાળવવા અને તેનો વિકાસ કરવા તેમજ પોતાની સંસ્કૃતિનું રક્ષણ અને સંવર્ધન કરવા માટે શૈક્ષણિક સંસ્થાઓ અને તેમનું સંચાલન કરવાનો અધિકાર છે. રાજ્ય સરકારો ભારતની બધી જ લઘુમતીઓના બાળકોને પ્રાથમિક કક્ષાનું શિક્ષણ માતૃભાષામાં આપવાની સુવિધા કરે છે. તો આ લઘુમતીઓના કલ્યાણ માટે, એમના વિકાસ માટે બંધારણની અંદર પણ ખાસ જોગવાઈઓ છે. છઠ્ઠો મુદ્દો છે, અનુસૂચિત જાતિઓ અને અનુસૂચિત જનજાતિઓ કોને કહેવાય?
વિદ્યાર્થી મિત્રો, ભારતના બંધારણમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિઓની કોઈ વ્યાખ્યા નથી આપી. જે તે રાજ્યના રાજ્યપાલની સલાહથી, દેશના રાષ્ટ્રપ્રમુખના આદેશ દ્વારા આ બંને જાતિઓનો વિકાસ વિશેષ ઉલ્લેખ કરવામાં આવે છે. ભારતમાં જ્ઞાતિવાદના કારણે, જ્ઞાતિવાદ હતો કે આ જ્ઞાતિ ઉચ્ચ વર્ણ કહેવાય, આ જ્ઞાતિ નીચ વર્ણ કહેવાય, એના કારણે શોષિત નબળા બનેલા કેટલાક વર્ગોનું શોષણ ખૂબ થતું. એને અટકાવવા માટે ઈ જે અન્યાયી થયેલી જ્ઞાતિ છે એની સામે જે શોષણ થયું છે એમનું, એના રક્ષણ કરવા માટે એ બીજી જ્ઞાતિની સાથે સમાન રીતે પોતાના હકો ભોગવી શકે, દરેક જ્ઞાતિ સાથે ભાઈચારાથી તેમનામાં રહેલી જે સંકુચિતતા છે એ નાબૂદ થઈ શકે, એમનો સામાજિક દરજ્જો, સામાજિક, આર્થિક અને શૈક્ષણિક વિકાસ સાધવા એ વર્ગો માટે ભારતના બંધારણમાં કેટલીક વિશિષ્ટ જોગવાઈઓ પણ કરવામાં આવી છે. બંધારણની કલમ 341માં જણાવ્યા પ્રમાણેની અનુસૂચિ એટલે કે શેડ્યુલ્સમાં સમાવિષ્ટ જાતિઓને અનુસૂચિત જાતિઓ એટલે કે શેડ્યુલ કાસ્ટ કહેવામાં આવે છે. યાદ રાખજો ખાસ વિદ્યાર્થી મિત્રો, બંધારણની કલમ 341, એમાં જે અનુસૂચિ છે, એનું જે શેડ્યુલ્સ છે, એમાં જેટલી પણ જાતિઓ સમાવવામાં આવી છે 341, એને અનુસૂચિત જાતિઓ કહેવામાં આવે છે, શેડ્યુલ કાસ્ટ. પણ બંધારણની કલમ 342માં જણાવ્યા પ્રમાણે અનુસૂચિમાં સમાવેશ જાતિઓને અનુસૂચિત જનજાતિઓ કહેવામાં આવે છે. બે કલમ 341, 342, આ બે જે અનુસૂચિ છે એમાં જે જ્ઞાતિઓ આવેલી છે અને 341 હોય તો અનુસૂચિત જાતિ, 42 હોય તો અનુસૂચિત જનજાતિ. મોટાભાગે દુર્ગમ જંગલો કે પહાડી પ્રદેશમાં રહેતી, સામાન્ય સમાજથી અલગ સામાજિક જીવન અને આગવી સંસ્કૃતિ ધરાવતી તેમજ આર્થિક અને શૈક્ષણિક દ્રષ્ટિએ પછાત જાતિઓને અનુસૂચિત જનજાતિઓની અનુસૂચિમાં પણ સમાવવામાં આવ્યા છે. અને ત્યાર પછી સાતમો મુદ્દો છે, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના કલ્યાણ અને વિકાસ માટે બંધારણીય જોગવાઈનો પરિચય શું છે? વિદ્યાર્થી મિત્રો, અહીંયા બહુ જ સરળ, સાવ સામાન્ય કહી શકાય એવી માહિતી તમારે આમાં લખવાની છે.
બંધારણનો આર્ટિકલ કયો? 15. એ આર્ટિકલ 15 પ્રમાણે ધર્મ, જાતિ, જ્ઞાતિ, લિંગ, જન્મસ્થાન, ભાષા અથવા તો કોઈના પણ આધારે રાજ્ય કોઈ પણ નાગરિક પ્રત્યે ભેદભાવ નહીં રાખી શકે. આ ધર્મનો છે, આ જાતિનો છે, આ જ્ઞાતિનો છે, આ લિંગ છે, આ જન્મસ્થાન છે, આ ભાષાનો છે, આ પ્રદેશનો છે, કોઈ પણ નાગરિક પ્રત્યે ભેદભાવ નહીં રાખી શકાય. દુકાન, જાહેર રેસ્ટોરન્ટ, હોટલ, જાહેર મનોરંજનના સ્થળો, આ જે સમય છે એમાં પ્રવેશ મેળવવા અંગે અથવા તો કુવા, તળાવ, નાહવા માટેના ઘાટો, રસ્તાઓ સંપૂર્ણ અથવા તો અંશતઃ રાજ્ય તરફથી નિભાવતા સ્થળોના અથવા જાહેર જનતાના ઉપયોગ માટે અર્પણ કરાયેલા સ્થળોના ઉપયોગ અંગે કોઈ પણ નાગરિક કોઈ પણ પ્રકારની ગેરલાયકાત કે જવાબદારી, નિયંત્રણ કે શરતો લાદી શકશે નહીં, ભેદભાવ નહીં રાખી શકે. બંધારણનો આર્ટિકલ 29 છે, એ 29 પ્રમાણે ભારતના પ્રદેશમાં અથવા તેના કોઈ પણ ભાગમાં રહેતા નાગરિકો જો કોઈ વિશિષ્ટ ભાષા, લિપિ કે પોતાની કહી શકાય તેવી સંસ્કૃતિ ધરાવતા હશે તો એને સાચવવાનો એમને અધિકાર રહેશે. કેવળ ધર્મ, જ્ઞાતિ, ભાષા કે તેમનામાં કોઈ પણ ના આધારે રાજ્ય તરફથી નભતી અથવા તો નાણાકીય મદદથી ચાલતી કોઈ પણ શિક્ષણ સંસ્થામાં કોઈ પણ નાગરિકને પ્રવેશ મેળવતો અટકાવી શકાશે નહીં. દરેકનો અધિકાર છે, એ દરેકે દરેક ભારતનો નાગરિક આ બધી જગ્યાએ આવી જઈ શકે છે. અનુસૂચિત જાતિ જનજાતિના કલ્યાણના અને એમના વિકાસ માટે બંધારણમાં કઈ કઈ ખાસ જોગવાઈઓ કરવામાં આવી છે? તો આર્ટિકલ આટલા યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો. આર્ટિકલ 46 બંધારણની રાજનીતિના એક મહત્વના માર્ગદર્શક સિદ્ધાંતો પ્રમાણે રાજ્ય પ્રજાના પછાત વર્ગો અને ખાસ કરીને અનુસૂચિત જાતિઓ, અનુસૂચિત જનજાતિઓના શૈક્ષણિક અને આર્થિક હિતોની સંભાળ રાખશે. સામાજિક અન્યાય અને બધા જ પ્રકારના શોષણ સામે તેમનું રક્ષણ પણ કરશે. બંધારણના આર્ટિકલ 16(4) પ્રમાણે રાજ્ય હસ્તકની નોકરીઓમાં નાગરિકોના અમુક પછાત વર્ગોનું પ્રતિનિધિત્વ યોગ્ય પ્રમાણ જળવાયું નથી એમ જો રાજ્યને લાગે તો એની જગ્યાએ અથવા તો નિમણૂકો અનામત રાખવામાં આવે, જેને આપણે રિઝર્વડ કહીએ છીએ.
આ અનુસૂચિત જાતિઓ માટે 15% અને અનુસૂચિત જનજાતિઓ માટે 7.5% અનામત એટલે કે રિઝર્વ કેટેગરી રાખવામાં આવી છે આર્ટિકલ 16(4) પ્રમાણે. આર્ટિકલ 330, 332, 334 પ્રમાણે અનુસૂચિત જાતિ જનજાતિઓના લોકોને રાજ્યની વિધાનસભા અને કેન્દ્રની લોકસભામાં કેટલીક બેઠકો પણ રિઝર્વ રાખવામાં આવી છે. રાજ્યસભાની બેઠકો પણ અનામત રાખવામાં આવી છે. દરેક રાજ્યની ગ્રામ પંચાયતો હોય, નગરપાલિકાની કોઈ ચૂંટણી હોય તો એમાં અનુસૂચિત જાતિઓ, અનુસૂચિત જનજાતિઓ માટે વસ્તીના પ્રમાણમાં કેટલીક બેઠકો પણ અનામત રાખવામાં આવી છે. પંચવર્ષીય યોજનાઓમાં તેમના બાળકો માટે છાત્રાલયો ખોલવામાં આવ્યા છે. શિષ્યવૃત્તિની યોજના પણ અમલમાં મુકાયેલી છે. એમના માટે વિવિધ પ્રતિયોગ્યતા કસોટી માટે તાલીમ અને માર્ગદર્શન પણ આપતા વર્ગો ચલાવવામાં આવે છે. એમાં કેન્દ્ર સરકાર તરફથી નાણાકીય સહાય પણ આપવામાં આવે છે. સરકારી નોકરીઓમાં બંને જાતિઓના ઉમેદવારો માટે ઉંમર, ફી અને લાયકાતના ધોરણમાં કેટલીક છૂટછાટો ચોક્કસ આપવામાં આવી છે. તેમના શૈક્ષણિક વિકાસ માટે આશ્રમ શાળાઓ શરૂ કરવામાં આવી છે. આ વિદ્યાર્થીઓ માટે, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિઓ માટે, એમના માટે મેડિકલ, ફાર્મસી, એન્જિનિયરિંગ કોલેજ કક્ષાએ કે ઉચ્ચ અભ્યાસ કક્ષાએ શિક્ષણની સંસ્થાઓમાં કેટલીક બેઠકો રિઝર્વ રાખી છે કે 100 વિદ્યાર્થીઓને એડમિશન આપતી એક કોલેજ હોય તો એમાં 7 વિદ્યાર્થીઓ અનુસૂચિત જનજાતિના હોવા જોઈએ, 15 વિદ્યાર્થીઓ અનુસૂચિત જાતિના હોવા જોઈએ. એટલા માટે કે બીજા જે લોકો છે, બીજી જે જ્ઞાતિ છે, એમની કમ્પેરિઝનમાં આમનો પણ શૈક્ષણિક વિકાસ થાય એવો માત્ર ઉદ્દેશ. કોલેજ કક્ષાના કેટલાક અભ્યાસક્રમો માટે પુસ્તક બેંક યોજના પણ શરૂ કરવામાં આવી છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સંસ્થા નબળા વર્ગોની સામાજિક સમજ અને ઉદ્ધાર, સામાજિક પરિવર્તન ક્ષમતા, ન્યાય અને માનવ ગરિમા માટે કામ કરનાર વ્યક્તિને ડોક્ટર આંબેડકર પુરસ્કારથી સન્માને છે. આ બંને જાતિઓના કલ્યાણ હિતોની સુરક્ષા માટે રાજ્યમાં એક અલગ વિભાગ અને કેન્દ્રમાં એક અલગ વિશિષ્ટ અધિકારીની નિમણૂક પણ કરવામાં આવે છે. આ બંને જાતિઓ માટે રાષ્ટ્રીય આયોગની સ્થાપના પણ કરવામાં આવી છે. કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારોએ બંને જાતિઓના સામાજિક, શૈક્ષણિક, આર્થિક વિકાસ માટે વિવિધ પ્રકારની યોજનાઓ પણ શરૂ કરેલી છે. અનુસૂચિત જાતિઓ માટે જે ખાસ જોગવાઈઓ છે એમાં આર્ટિકલ 17 મુજબ અસ્પૃશ્યતા નાબૂદ કરવામાં આવી છે. કોઈ પણ સ્વરૂપે અસ્પૃશ્યતાના અમલની મનાઈ ફરવામાં આવી છે. અસ્પૃશ્યતાના કારણે લદાતી કોઈ પણ ગેરલાયકાત એ કાયદાની રૂએ સજાપાત્ર ગુનો છે.
આર્ટિકલ 25, રાજ્યના સામાજિક કલ્યાણ માટે, એના સુધારા માટે જાહેર ગણી શકાય તેવી હિન્દુ ધાર્મિક સંસ્થાઓને હિન્દુઓના તમામ વર્ગો અને વિભાગો માટે ખુલ્લી મૂકતો કાયદો બનાવવામાં આવ્યો છે. એ અંગેનો અમલ પણ અહીંયા થયો છે. હિન્દુઓ માટે ઉલ્લેખમાં શીખ અને જૈન અને બૌદ્ધ ધર્મ પાળનારાઓને તેમજ હિન્દુ ધાર્મિક સંસ્થાઓના ઉલ્લેખમાં શીખ, જૈન અને બૌદ્ધ ધાર્મિક સંસ્થાઓનો પણ સમાવેશ થયો છે. આર્ટિકલ 25. ખાસ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની હજી પણ આપણે આગળ ચર્ચા કરીશું બીજા ભાગમાં, પણ અત્યારે આ પાઠમાં